નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું પશ્ચિમ બંગાળ, ઓડિશા, મહારાષ્ટ્ર, ગુજરાતને અસર કરશે. કેટલી પવનની ઝડપ જોવા મળશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. કઈ દિશામાં આગળ વધશે તેમજ આગામી સમયની અંદર કેટલા દિવસ સુધી આ વાવાઝોડું સક્રિય રહેશે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, આ જે વાવાઝોડું છે તેની જે પવનની ઝડપ છે તે એકસો ને બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી મહત્તમ થઈ શકે છે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારે મિત્રો, અહીં જે બંગાળની ખાડી છે તેમાં લો પ્રેશર હતું, તેમાંથી હવે ડીપ ડિપ્રેશન બનશે. ત્યાર પછી ડીપ ડિપ્રેશન અને સાયક્લોન આવતીકાલ સુધીની અંદર સક્રિય થવાની પૂરેપૂરી સંભાવના છે, જેમાં ખાસ કરીને પવનની ઝડપ છે તે એંસીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. ધીમે ધીમે આ જે સાયક્લોન છે તે આગળ વધશે અને ખાસ કરીને પશ્ચિમ બંગાળ, ઓડિશા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં તે અસર કરી શકે છે. તેની પચીસ તારીખની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો પચીસ તારીખમાં તેની જે પવનની ઝડપ છે તે અઠ્યોતેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. આગામી પચીસ તારીખે રાત્રિના સમયની અપડેટ જોઈએ તો ખાસ કરીને નેવુંથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે આગળ વધશે. ધીમે ધીમે આગળ વધી તે ખાસ કરીને ભુવનેશ્વર અને કોલકાતા વચ્ચેના વિસ્તારો છે, આ બધા વિસ્તારો તેમાં અસર કરશે. ખાસ કરીને બારીસાલ, ચટગ્રામ, કોલકાતા, ભુવનેશ્વર, રાઉરકેલા, કોરબા, રાયપુર આ બધા વિસ્તારોની અંદર તે અસર કરશે. છવ્વીસ તારીખની અપડેટ જોઈએ તો છવ્વીસ તારીખમાં આ જે સાયક્લોન છે તે ખાસ કરીને ટકરાવવાનું છે, જે પશ્ચિમ બંગાળ, કોલકાતા આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને કોલકાતાની નજીક હલ્દીબારીની અંદર આ સાયક્લોન ટકરાશે ત્યારે તેની જે પવનની ઝડપ છે સૌથી વધારે જોવા મળશે, જેમાં આઇકોન મોડલ મુજબ એકસો ને એકત્રીસથી એકસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે આગળ વધશે. અને આ જે સાયક્લોન છે તે સત્યાવીસ તારીખની અંદર કયા રાજ્યોને અસર કરશે તો કે બાંગ્લાદેશ સુધી પણ જઈ શકે છે. અને ખાસ કરીને જીએફએસ મોડલની વાત કરીએ તો આ સાયક્લોન છે તે ભુવનેશ્વર આજુબાજુ ટકરાવવાનું છે અને ભુવનેશ્વરથી તે આગળ વધી સત્યાવીસ તારીખની અંદર કોરબા, નાગપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં તેની અસર જોવા મળશે. ખાસ કરીને આ સાયક્લોનના લીધે ગુજરાતની અંદર શું અસર જોવા મળશે તેની વાત કરીએ તો ગુજરાતની અંદર જે છવ્વીસ તારીખથી જે પવનની ઝડપ છે તેમાં વધારો થશે, જેમાં સત્યાવીસ તારીખની અંદર કચ્છના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ જોવા મળશે અઠ્ઠાવન, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર ચોસઠ, સૌરાષ્ટ્રમાં બાવન, મધ્ય ગુજરાતમાં ઓગણપચાસની પવનની ઝડપ જોવા મળશે અને ઓગણત્રીસ ત્રીસ તારીખમાં પણ પવનની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાક સુધીની કોઈ કોઈ વિસ્તારોમાં થઈ શકે, જે ઝોંટાના પવનો છે. હવે આપણે વાત કરીએ વરસાદ કેવો જોવા મળશે, ક્યાં ઝાપટા પડશે.
હવે વાત કરીએ ઓગણત્રીસ તારીખની, જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, કપરાડા, વાની, ખાડોલી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તેમજ આગામી ઓગણત્રીસ તારીખ પછી ત્રીસ તારીખની અપડેટ જોઈએ તો સવારના સમયે તેમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. એકત્રીસ તારીખની અંદર જૂનાગઢ, ઉના, મહુવા આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળશે. જેમાં પહેલી તારીખની અપડેટની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય હળવા મધ્યમ ઝાપટા જોવા મળશે. તેમજ ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં પણ ક્યાંક ક્યાંક છાંટાછૂટી જોવા મળશે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.